કામિકા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે અને દરેક પ્રકારના કષ્ટોનો અંત આવે છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર કામિકા એકાદશીમાં જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી પ્રાપ્તિ અર્થે જાતકો એકાદશીનું વ્રત અને પૂજન કરતા હોય છે. આ વર્ષે કામિકા એકાદશી એકત્રીસ જુલાઈ ગુરુવારના દિવસે આવી રહી છે. કામિકા એકાદશીનું વિશેષ મહત્વ એટલે પણ છે. આ વર્ષની એકાદશીએ ગુરુવારનો શુભ સંયોગ પણ સર્જાવાનો છે, એટલે આપ ભગવાન વિષ્ણુની સાથે પૂર્વજોની પણ પ્રસન્નતા પ્રાપ્ત કરી શકો છો. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત બ્રહ્માજીએ પણ રાખેલું હતું. કામિકા એકાદશીનું વ્રત એક ફળ તો એ છે કે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બીજું સૌથી મહત્વપૂર્ણ ફળ એ છે કે એકાદશીની રાત્રે શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાનું વિધાન છે. જો આપ એકાદશીના દિવસે આ રીતે દીવો પ્રજ્વલિત કરો છો તો આપના પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપને પૂર્વજોને અમૃત પીવરાવવા સમાન લાભ મળે છે. અષાઢ વદ કામિકા એકાદશી તિથિ પ્રારંભ થાય છે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગીને ચુમ્માલીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બપોરે ચાર વાગ્યાની આસપાસ. પારણાનો સમય એક ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે છથી આઠ ત્રીસ સુધીનું. કામિકા એકાદશીનું મહત્વ. હિન્દુ શાસ્ત્રો અનુસાર કામિકા એકાદશીમાં જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. કામિકા એકાદશીની પૂજાથી સમસ્ત દેવતા, ગંધર્વ અને સૂર્યની પૂજાનું ફળ મળે છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે અને દરેક કષ્ટોનો અંત આવે છે. આ મહિનામાં કામિકા એકાદશીનું મહત્વ વધી જાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુના આરાધ્ય દેવ શ્રીજી શિવ છે અને ભગવાન શિવના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુજી છે.
માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર સ્વરૂપની સાથે ભગવાન શિવની પૂજા કરવાથી દરેક અટકેલા કામ સારા થઈ જાય છે. આ વ્રત કરવાથી ઉપાસકોની સાથે સાથે પિતૃઓના કષ્ટ પણ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન કહી સંભળાવ્યું. હવે તમે મને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવોની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક વખતે આ કથા ભીષ્મએ કહી હતી. નારદજીને આ કથા ભીષ્મજીએ કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસના વદ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રતકથા વિધિ સાથે સંભળાવો. પિતામહ નારદના વચનો સાંભળીને કહ્યું, હે નારદજી, તમે મને ખૂબ જ સુંદર પ્રશ્ન કર્યો છે. અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીનું નામ છે કામિકા એકાદશી. આ એકાદશીની કથા સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. જે માનવી આ એકાદશીનું ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ વધારે ફળ મળે છે. સૂર્ય-ચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળે છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું પુણ્ય સમુદ્ર અને વન સાથે પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળ કરતાં પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મળે છે. તે ફળ ભગવાનની પૂજાના ફળથી વધુ છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા ન કરી શકો તો અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત ચોક્કસ કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ મહિનાની વદ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ વગેરેની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિ વિધાન સાથે આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા માનવીઓને માટે આનાથી દૂર થવા માટે કામિકા એકાદશીના વ્રત બધા જ પાપ નાશ કરે છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખમાંથી કહ્યું, માનવીઓના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી વધારે ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી માનવી અંતિમ સમયમાં બધા દુઃખોથી યુક્ત યમરાજ અને નર્કના દર્શન કરવા પડતા નથી. કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિ જાગરણથી માનવીને ક્યોની મળતી નથી અને અંતમાં સ્વર્ગમાં જાય છે. જે માનવી અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશીનો તુલસીથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ દેખાય છે. ભગવાનની તુલસીદળથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને ચાર ભાર ચાંદીના દાનના ફળના બરાબર હોય છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ વગેરે આભૂષણોની અપેક્ષા તુલસીદળથી વધારે પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય એવી શ્રી તુલસીજીને પ્રણામ કરું છું. તુલસીજીના દર્શનથી માનવીના બધા જ પાપ દૂર થઈ જાય છે અને નાશ પામે છે અને શરીરના સ્પર્શ માત્રથી માનવી પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવાથી માનવી શ્રમ યાતનાઓનો નાશ થાય છે. તુલસીને જળથી સ્નાન કરાવવાથી માનવી યમ યાતનાઓથી મુક્ત થાય છે. જે માનવી તુલસીજીને ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે માનવી આ કામિકા એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને દીપદાન કરે છે એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનો. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પામે છે. જે માનવી ભગવાન સામે ઘી અથવા તલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકોનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક માનવી આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમને આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.